ગાઈસ, તો આપ સબનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો જય દ્વારકાધીશ બધીને. અમે આવ્યા છે ગીરમાં કંકાઈમાના મંદિરે. તો આપ જોઈ શકો નજારો. તો વાહન છે ને, મારો મોહન છોકરો છે.
આવ લખણ ખોટો. આ હાકે છે એવો જ છે.
બીજો.
ગાંડી ગીર કહેવાય આપણી ગાંડી ગીર.
તમને બધીને વિડીયોમાં બન્યા રહેજો, તમને બધું જોવા મળશે. ગાઈસ, આપણે પહોંચી ગયા છે કંકાઈ બને. આપ જોઈ શકો છો, આ એનો નજારો છે. ગાઈસ, આ ભૂતળા દાદા છે ને આ અમારા માણસો છે. બે ત્રણ આમ રગડે. આ ભાઈના પગું ધગેશ. આ નેરું છે.
બાકી તને અહીંયા કાંઈ ન મળે પીવાનું પાણી પીવું.
હેલો ગાઈસ, તો આપણે અહીંથી નીકળ. આ ભરતભાઈ છે. વાંદરા હરખા દેખાતા નથી. ક્યાં ગયા?
આ તો હમણાં.
તો ચલો ગાઈસ, અહીંથી નીકળી ગયા છે ઘર માટે.
રમેશભાઈની ગાડી છે. આ બધું હુક્કાઈ જ ગયું છે હવે. તડકો જેવો પડે.
બધા ઝાડવા સરખા જ લાગે.
જંગલમાં તો બધા ઝાડવા એક સરખા જ હોય, કેમ કરે?
આ બધું બી નાખી કોણ ગયું અહીંયા? ચલો ગાઈસ, જામવાળાના પેંડા લેવાના છે.
હવે અહીંથી જઈને જામવાળાના પેંડા ખાવાના છે ખૂબ.
ભરતભાઈ આવી રહ્યા છે.
ગાઈસ, તો આપણે પહોંચી ગયા છે ઘરે. આપ જોઈ શકો, અત્યારે ઘરે પૂકી ગયા છે ને અત્યારે આ વાયરિંગનું કામ ચાલુ છે, તમે જોઈ શકો. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ. તો ચાલો મળીએ બીજા બ્લોગમાં. Bye bye.